પુરાણ તેર. સંગત પુરાણ. બ્રહ્માજીએ શતકોટી પુરાણમાં જે શિવ મહિમાનું વર્ણન કર્યું છે તેનો સાર વ્યાસજીએ સંગત પુરાણમાં વર્ણવ્યો છે. સંગત પુરાણમાં સાત વિભાગો છે. શ્લોક નંબર એક્યાસી હજાર. સામગ્રી: મહેશ્વર ખંડ, કેદારની મહાનતા, દક્ષ યજ્ઞની કથા, શિવલિંગની ઉપાસનાનું ફળ, સમુદ્ર મંથનની કથા, દેવરાજ ઇન્દ્રનું પાત્ર, પાર્વતીના વિવાહ, કુમાર સંઘ અને તારકાસુરની ઉત્પત્તિ, તેમના યુદ્ધનું વર્ણન, પશુપતાનો ટૂચકો, ચંદની વાર્તા, રાજા ધર્મવર્માની વાર્તા, નદીઓ અને સમુદ્રનું વર્ણન, ઇન્દ્રદ્યુમ્ન અને નદી જંઘાની વાર્તા, મહીનદીનો ઉદ્ભવ, દમણકની વાર્તા, મહીસાગર સંગમ અને કુમારેશનું વર્ણન, તારકાસુરનો વધ, પંચલિંગની સ્થાપનાની વાર્તા, ટાપુઓનું વર્ણન, ઉપરના વિશ્વોની સ્થિતિ, બ્રહ્માંડની સ્થિતિ, મહાકાલનો પ્રકોપ, વાસુદેવની મહાનતા, પાંડવોની કથા, બર્બરીકની મદદથી મહાવિદ્યાનું સાધન, અરુણાચલની મહાનતા, સનક અને બ્રહ્મા વચ્ચેનો સંવાદ, ગૌરીની તપસ્યાનું વર્ણન, મહિષાસુરનું વધની વાર્તા, દ્રોણાચલ પર્વત પર ભગવાન શિવનું સ્વાસ્થ્ય નિવાસ, વૈષ્ણવ ખંડ, ભૂમિ વારાહ સંવાદ, વેંકટાચલની મહાનતા, કમલાની પવિત્ર કથા, શ્રીનિવાસની પરિસ્થિતિ, કુમ્હારની વાર્તા, સુવર્ણમુખી નદીની મહાનતા, ભારદ્વાજની વાર્તા, માતંગ અને અંજનનો સંવાદ, પુરુષોત્તમ વિસ્તારની મહાનતા, માર્કંડેય જીવની વાર્તા, રાજા અંબરીશની વાર્તા, વિદ્યાપતિની વાર્તા, મિથુન અને નારદ સંવાદ, નીલકંઠ અને નરસિંહનું વર્ણન, અશ્વમેઘ યજ્ઞની કથા, જપ અને સ્નાન પદ્ધતિ, દક્ષિણામૂર્તિનો ટૂચકો, ગુંડીચાની વાર્તા, ભગવાનના શય્યોત્સવનું વર્ણન, રાજા શ્વેતનો ટૂચકો, પૃથ્વી ઉત્સવ, દોલાતશ્વ અને સંવત્સરિક વ્રતનું વર્ણન, ભગવાન વિષ્ણુની નિસ્વાર્થ ઉપાસના, યોગનું નિરૂપણ, દશાવતારની કથા, બદ્રિકાશ્રમની મહાનતા, ગરુડ શિલાનો મહિમા, કપાલ મોચન તીર્થ, પંચધારા તીર્થ, મેરુસ્થાનની કથા, કારતક માસનું મહાત્મ્ય, મદનલાલનું મહાત્મ્ય, ધ્રુમકેશનો ટૂચકો, ભીષ્મપંચકનું વર્તન વ્રત, માર્ગશીર્ષ સ્નાનનો મહિમા, ભગવાન વિષ્ણુની આરાધના અને તુલસી દલનું મહાત્મ્ય, એકાદશી ઉપવાસનું મહાત્મ્ય, નમકીર્તિનું મહાત્મ્ય, મથુરા તીર્થની મહાનતા, શ્રીમદ ભાગવતની મહાનતા, વજ્રનાભ અને શાંડિલ્ય સંવાદ, માઘ માસમાં સ્નાન, દાન અને જપનું મહાત્મ્ય, વૈશાખનું મહાત્મ્ય, શુકદેવનું મહાત્મ્ય, વ્યાધની કથા, અક્ષય તૃતીયાનું વર્ણન, અયોધ્યાનું મહાત્મ્ય અને તીર્થોનું વર્ણન, બ્રહ્મખંડ અને સેતુનું મહાનતા, ગાલવની તપસ્યા અને રાક્ષસની કથા, ધનુષકોટીની મહાનતા, રામેશ્વરનો મહિમા, સેતુની યાત્રા પદ્ધતિનું વર્ણન, ધર્મરણ્યની મહાનતા, ભગવાન શિવનો સ્કંદ તત્વોનો ઉપદેશ, બકુદાદિત્યની કથા, લોહાસુરની કથા, શ્રી રામચંદ્રજીનું ચરિત્ર, વૈષ્ણવ ધર્મનું વર્ણન, ચાતુર્માસ્યની મહાનતા, દાન, ઉપવાસ, તપ અને ઉપવાસના મહિમાનું વર્ણન, શાલગ્રામ મહિમા, તારકાસુરનો મારવાની રીત, ગરુડ ઉપાસનાનો મહિમા, શિવ તાંડવનું નૃત્ય, શિવલિંગના પતનની કથા, પૈજાવન શૂદ્રની વાર્તા, પાર્વતીનો જન્મ અને ચરિત્ર, તારકાસુરનો વધ, પ્રણવનો ઐશ્વર્યનું નિવેદન, દાસર મંત્રની રચના, જ્ઞાન યોગનું વર્ણન, દ્વાદશ સૂર્યનો મહિમા, ભગવાન શિવનો મહિમા, પંચાક્ષર મંત્રનો મહિમા, ગોકર્ણનો મહિમા, શિવરાત્રિનો મહિમા, પ્રદોષ વ્રત અને સોમવાર વ્રતનો મહિમા, શ્રીમતીની કથા, ભદ્રાયુની ઉત્પત્તિ અને મહિમા, શિવ કવચનો ઉપદેશ, ઉમા મહેશ્વર વ્રતનો મહિમા, રુદ્રાક્ષનું મહાત્મ્ય, કાશીખંડ, વિંધ્ય પર્વત અને નારદનો સંવાદ, સત્યલોકની અસર, પર્વતનું પાત્ર, સપ્તપુરીનું વર્ણન, શિવશર્માનું સૂર્ય, ઇન્દ્ર અને અગ્નિનું સંસાર પ્રાપ્તિ, અગ્નિનો પ્રકોપ, વરુણનું ઉત્પત્તિ, ગાંધવતીની ઉત્પત્તિ, અલકાપુરી અને ઈશનપુરીનું ચંદ્ર, સૂર્ય, મંગળ અને ગુરુનો લોક, બ્રહ્મલોક, વિષ્ણુલોક, ધ્રુવલોક અને તપોલોકનું વર્ણન, સ્કંદ અને અગત્ય સંવાદ, મણિકર્ણિકા ઉત્પત્તિ, ગંગાજીનો દેખાવ, ગંગા સત્ય નામ, કાશીપુરીની સ્તુતિ, ભૈરવનો દેખાવ, દંડપાણની અને જ્ઞાનવાપીની ઉત્પત્તિ, કલાવતીની વાર્તા, સ્ત્રીના લક્ષણો, ગૃહસ્થ્ય યોગીનો ધર્મ, દિવોદાસની વાર્તા, પંચદત્તની ઉત્પત્તિ, બિંદુ માધવનું સ્વરૂપ, કાશીમાં શૂલધારી શંકરજીનું આગમન, ઓમકારેશ્વરનું વર્ણન, વ્યાસજીના શસ્ત્ર સ્તંભ, અવંતિખંડ, મહાકાલવની કથા, બ્રહ્માજીના મસ્તકનું ભેદન, અગ્નિની ઉત્પત્તિ, શિવસ્ત્રોત, કપાલમોચનની કથા, મહાકાલેશ્વર, કેદારેશ્વર, રામેશ્વર વગેરે તીર્થ સ્થાનોનું વર્ણન, અંધકાસુર દ્વારા શિવની સ્તુતિ, શિપા સ્નાનનું ફળ, સાપ દ્વારા ભગવાન શિવની સ્તુતિ, હિરણ્યાક્ષનો વધ, નાગ પંચમીનો મહિમા, વિષ્ણુ સહસ્ત્રનામ, નર્મદા નદીનું મહાત્મ્ય, યુધિષ્ઠિર માર્કંડેય સંવાદ, કાલરાત્રિની વાર્તા, ગૌરી વ્રતનું વર્ણન, શચીહરણની વાર્તા, અભ્રવાદ વધ, દીર્ઘતપની વાર્તા, ચિત્રસેનની વાર્તા, દેવશિલાની વાર્તા, શબરીની તીર્થ, ધુંધુમારની વાર્તા, નાગરખંડ, લિંગોટાપટીનું વર્ણન, હરિશ્ચંદ્રની વાર્તા, વિશ્વામિત્રની માનતા, ત્રિશુકની વર્ગ સ્વર્ગની યાત્રા, વૃત્રાસુરનો વધ, જમદગ્નિના સંહારની વાર્તા, પરશુરામ દ્વારા ક્ષત્રિયોની હત્યાની વાર્તા, દમયંતીના પુત્ર ત્રિજટાની વાર્તા, ધર્મરાજની વાર્તા, જવાલીનું પાત્ર, મકરેશની વાર્તા, બ્રહ્માની વાર્તા, બ્રહ્માનું બલિદાન, સાવિત્રીની વાર્તા, સાબાદિત્યનો મહિમા, યુધિષ્ઠિર અને ભીષ્મ વચ્ચેનો સંવાદ, શિવરાત્રિનું મહાત્મ્ય, નિંબેશ્વર અને શાકંભરીની કથા, અગિયાર રુદ્રોના દેખાવનું વર્ણન, પ્રભાસખંડ, સોમનાથ, વિશ્વનાથ, અંકલેશ્વર અને સિદ્ધેશ્વરનું વર્ણન, નારાયણના સ્વરૂપનું વર્ણન, તપ્તકુંડનો મહિમા, ચતુર્મુખ ગણેશ અને કલંબેશ્વરની વાર્તા, માર્કંડેયની ઉત્પત્તિની વાર્તા, શ્રી દેવામાતીની ઉત્પત્તિ, વ્યાસ અને ગૌતમ તીર્થની વાર્તા, ઉમા મહેશ્વરનું મહાત્મ્ય, જાંબુ તીર્થનું મહાત્મ્ય, ગંગાધર અને મિક્ષની વાર્તા, ચંદ્ર શર્માની વાર્તા, એકાદશીનું વ્રતની મહાત્મ્ય, પ્રહલાદ અને ઋષિઓનું મિલન. પુરાણ ચૌદ. વામન પુરાણમાં બે ભાગ છે. તે કુર્મ કલ્પની કથા અને ત્રિવર્ણ કથાનું વર્ણન કરે છે. શ્લોકોની સંખ્યા દસ હજાર. સામગ્રીનું કોષ્ટ. આગળનો ભાગ. બ્રહ્માના શિરચ્છેદનની વાર્તા, કપાલમોચનની કથા, દક્ષ યજ્ઞનો વિનાશ, પ્રહલાદ નારાયણ યુદ્ધનું દેવાસુરનો સંઘર્ષ, સુકેશી અને સૂર્યની વાર્તા, શ્રી દુર્ગાનું પાત્ર, કુરુક્ષેત્રનું વર્ણન, પાર્વતીના જન્મની વાર્તા, કુમાર ચરિત્ર, અધકવધની વાર્તા, જાવલી ચરિત્ર, આરજાની વાર્તા, મરુતના જન્મની વાર્તા, રાજા બલિનું પાત્ર, લક્ષ્મીનું પાત્ર, ધંધુ પાત્ર, નક્ષત્રપુરીની પુરુષની વાર્તા, શ્રીદામનું પાત્ર, ત્રિવિક્રમનું પાત્ર, પ્રહલાદ બલિ સંવાદ, જવાબ ભાગ, કૃષ્ણ અને એમના ભક્તોનું વર્ણન, જગદંબાના અવતારની વાર્તા, સૂર્યનો મહિમા, ભગવાન શિવ અને ગણેશનું પાત્ર. પુરાણ પંદર. કુર્મ પુરાણમાં ચાર સંહિતામાં વહેંચાયેલું છે, જેમાં લક્ષ્મી કલ્પનો હિસાબ છે. આ પુરાણમાં કાચબાના રૂપમાં શ્રી હરિએ મહિષાસુરનો વિશ્વ ધર્મની ઘટનાની ધર્મ, અર્થ, કામ અને મોક્ષના અલગ અલગ મહત્વ વિશે જણાવ્યું છે. શ્લોક નંબર સત્તર હજાર. સામગ્રીનું કોષ્ટ. બ્રાહ્મણીય સંહિતા, લક્ષ્મી ઇન્દ્ર ધ્રુમન સંવાદ, કુર્મ અને મહિષાયોની વાર્તા.
લાભ: વર્ણાશ્રમ સંબંધી નીતિશાસ્ત્ર, વિશ્વની ઉત્પત્તિનું વર્ણન, વખતની સંખ્યાનું વર્ણન, કયામતના અંતે ભગવાનની સ્તુતિ, ભગવાન શિવનું પાત્ર, પાર્વતી સહસ્ત્ર નામ યોગ નિરૂપણ, ભૃગુવંશનું વર્ણન, સ્વયંભૂ અને મનુ દેવતાઓની ઉત્પત્તિ, દક્ષ યજ્ઞનો નાશ, દક્ષની રચના, કશ્યપના વંશનું વર્ણન, અત્રિવંશનો પરિચય, કૃષ્ણનું પાત્ર, માર્કંડેય કૃષ્ણ સંવાદ, વ્યાસ પાંડવ સંવાદ, વ્યાસ જૈમિનીની વાર્તા. કાશી અને પ્રયાગનું મહાત્મ્ય, ત્રણેય લોકનું વર્ણન, વ્યાસ ગીતા, દિવ્ય ગીતા, ભગવતી સંહિતા, ચાર વર્ણોની વિવિધ વૃત્તિઓ અને ફરજોનું વર્ણન, સૌરી સંહિતા, છ પ્રકારની સત્કર્મ સિદ્ધિ, વૈષ્ણવ સંહિતા, દ્વિજાતિ માટે ઉપદેશો. પુરાણ સોળ. મત્સ્ય પુરાણમાં વૈદિક વિદ્યાના વ્યાસજીએ આ પૃથ્વી પરના સાત કલ્પોની વાર્તા સંક્ષિપ્ત કરી છે. શ્લોક નંબર ચૌદ હજાર. સામગ્રીનું કોષ મનુ મત્સ્ય સંવાદ, બ્રહ્માંડનું વર્ણન, બ્રહ્મા, દેવતાઓ અને અસુરોની ઉત્પત્તિ, મરુતોનો દેખાવ, મદન દ્વાદશી લોકપાલ પૂજા, મન્વંતરનું વર્ણન, રાજા પૃથુના રાજ્યનું વર્ણન, સૂર્ય અને વૈવસ્વત મનુની ઉત્પત્તિ, પિતૃવંશનું વર્ણન, સોમની ઉત્પત્તિ અને સોમવંશનું વર્ણન, રાજા યયાતિનું પાત્ર, કાર્તવીર્ય અર્જુનનું પાત્ર, ભગવાન વિષ્ણુના દસ અવતાર, પુરુવંશનું વર્ણન, હુતાશન વંશનું વર્ણન, પ્રયાસ માધ્યમ, ધ્રુવનો મહિમા, પૂર્વજો મહિમા, ચાર યુગની ઉત્પત્તિ, વજ્રગણની ઉત્પત્તિ, તારકાસુરની ઉત્પત્તિ, પાર્વતીનું સ્વરૂપ, શિવને પ્રસન્ન કરવા માટે પાર્વતીની તપસ્યા, શિવ અને પાર્વતી વિવાહ, કુમાર કાર્તિકેયનો જન્મ, કાર્તિકેય દ્વારા તારકાસુરનો વધ, ભગવાન નૃસિંહની વાર્તા, અંધકાસુરની હત્યા, વારાણસીની મહાત્મ્ય, નર્મદા મહાત્મ્ય, સાવિત્રીની વાર્તા, રાજધર્મનું વર્ણન, બ્રાહ્મ્ય અને વરાહનું મહાત્મ્ય, સમુદ્ર મંથન, કાલકૂટની શાંતિ, વાસ્તુ વિદ્યા, શબીની લાક્ષણિકતાઓ, ભગવાન મંદિરનું નિર્માણ, ભાવિ રાજાઓનું વર્ણન. પુરાણ સત્તર. ગરુડ પુરાણ. ગરુડની વિનંતી પર ભગવાન વિષ્ણુએ તેમને તક્ષીય કલ્પની વાર્તા ધરાવતું ગરુડ પુરાણ સંભળાવ્યું હતું. ગરુડ પુરાણમાં બે ખંડ છે. શ્લોક નંબર ઓગણીસ હજાર. સામગ્રીનું કોષ્ટ, અગાઉનો વિભાગ, સૂર્યની ઉપાસનાની પદ્ધતિ વગેરે. દીક્ષા પદ્ધતિ, શ્રાદ્ધ પૂજા, નવવિધ પૂજા, વિષ્ણુ સહસ્ત્રનામની કીર્તિ, અષ્ટાંગ યોગ, પ્રાયશ્ચિત પદ્ધતિ, દાન ધર્મ, નરકનું વર્ણન, જ્યોતિષશાસ્ત્ર, સમુદ્રશાસ્ત્ર, ગયાનું મહાત્મ્ય, પૂર્વજોની દત્તકથા, વર્ણ ધર્મ, શ્રદ્ધા કર્મ, ગ્રહ યજ્ઞ, જનાનાર શૌચ્ય, પ્રેત શુદ્ધિ, નીતિશાસ્ત્ર, વિષ્ણુ કવચ, ગરુડ કવચ, છંદશાસ્ત્ર, તર્પણ, બલિ વૈશ્વ અને નિત્ય શ્રદ્ધ, વિષ્ણુ મહિમાનું નૃત્ય, શ્લોક, વેદાંત અને સાંખ્યનો સિદ્ધાંત, જવાબ વિભાગ, ધર્મનું મહત્વ, યમલોકના માર્ગનું વર્ણન, સોળ શ્રાદ્ધનું ફળ, યમલોકના દુઃખમાંથી મુક્તિ મેળવવાનો માર્ગ, ધર્મરાજનો મહિમા, ભૂતની પીડાનું વર્ણન, ભૂત ચિહ્નનું વર્ણન, ભૂત સ્થિતિની પ્રાપ્તિનું કારણ અને મુક્તિના ઉપાય ઉપાયો, મોક્ષ કરાવવાનું દાન, ભૂતને સુખ આપનાર કાર્યનું વર્ણન, યમલોકનું વર્ણન, મૃત્યુ પહેલાંના કર્તવ્યોનું વર્ણન, મૃત્યુ પછીના કર્મનું વર્ણન, સ્વર્ગ લાવનાર કર્મો, ઉપવાસના દિવસોની સંખ્યા, અકાળ મૃત્યુનું નિયમિતે કરેલા કર્મો, મોક્ષ માટે કર્તવ્ય અને અફરાતુરીની કલ્પના, પૃથ્વીનું વર્ણન, નીચે અને પાંચ ઉપરના સાત જગતનું વર્ણન, બ્રહ્મ અને જીવનું વર્ણન, અંતિમ પારંબધ્યનું વર્ણન. પુરાણ અઢાર. બ્રહ્માંડ પુરાણના ચાર પગ છે. આ પુરાણમાં ભવિષ્યકલ્પની કથા છે. શ્લોક નંબર બાર હજાર. સામગ્રીનું કોષ્ઠ, પ્રકૃતિપદ, કર્તવ્યનો ઉપદેશ, નૈમિષાનું વર્ણન, હિરણ્યગર્ભની ઉત્પત્તિ અને લોકકથા, અનુસગત પદ કલ્પ અને મન્વંતરાનું વર્ણન, માનવ સર્જનનું વર્ણન, રુદ્ર સૃષ્ટિનું વર્ણન, પ્રિયવ્રતનું વંશનો પરિચય, ભારતનું વર્ણન, જાંબુ જેવા સાત ટાપુઓના પરિચય વગેરે, નીચલા અને ઉપરના જગતનું વર્ણન, ગ્રહોની ગતિનું વિશ્લેષણ, ભગવાન શિવનું નામ નીલકંઠ રાખવાનું કારણ, મહાદેવનો મહિમા, અમાવસ્યાનું વર્ણન, યુગ અને અનુસાર લોકોના લક્ષણો, સ્વયંભૂનું મન્વંતર અને શેષ મન્વંતરનું નિરૂપણ, પૃથ્વી શોષણ, ઉપોદ્રાપદી, સપ્ત ઋષિઓનું વર્ણન, પ્રજાપતિ વંશનું વર્ણન, મરુડગણની ઉત્પત્તિ, કશ્યપના સંતાનોનું વર્ણન, વૈવસ્વત મનુની ઉત્પત્તિ, મનુના પુત્રોનું વંશ, ઇક્ષ્વાકુના વંશનું વર્ણન, મહાત્મ્ય, અત્રિના વંશનું વર્ણન, યયાતિ પાત્ર, યદુ વંશનું વર્ણન, પરશુરામ પાત્ર, સાગરનું મૂળ, ભાર્ગવનું પાત્ર, કાર્તવીર્યના સંહારની વાર્તા, કૃષ્ણ અવતારનું વર્ણન, શુક્રાચાર્ય દ્વારા ઇન્દ્રનું પવિત્ર સ્તોત્ર, વિષ્ણુની મહાનતા, કળિયુગના રાજાઓનું પાત્ર, ઉપસંહાર પદ, વૈષ્ણવ મન્વંતરની કથા, ભાવિ મનુષ્યોનું પાત્ર, ચૌદ ભુવનનું વર્ણન, પ્રાકૃત પ્રલયનું વર્ણન, શિવલોકનું.